નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. શેર બજારમાં આવી ઐતિહાસિક હલચલ. એનએસસીના આઈપીઓની સેબીની મંજૂરી મળી ગઈ છે અને બીજા ૭ મોટા આઈપીઓની લાઇન લાગી ગઈ છે, એટલે કે કંપનીને મંજૂરી મળી ગઈ છે. તો શું તમે ક્યારે વિચાર્યું છે કે ભારતનું સૌથી મોટું શેર બજાર કે એક્સચેન્જ પોતે ક્યારે લિસ્ટ થશે? તો ૧૦ વર્ષના લાંબી ઇંતજાર અને અનેક કાયદાકીય ગૂંચવણો અને કરોડો રોકાણકારની આતુરતાનો અંત આવ્યો છે. સેબીએ એનએસસી એટલે કે નેશનલ સ્ટોક એક્સચેન્જના મેગા આઈપીઓને લીલી ઝંડી આપી દીધી છે. એટલું જ નહીં, આ અઠવાડિયે બીજા ૭ મોટા આઈપીઓને પણ મંજૂરી મળી છે, જે માર્કેટમાં ધમાકો કરવા તૈયાર છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે કઈ કંપનીના નસીબ ખુલ્યા છે, કોનો IPO રદ થયો છે અને એનએસસીના આંકડા કેમ મોટા મોટા રોકાણકારોના હોશ ઉડાવી રહ્યા છે. જો તમે ૨૦૨૬માં શેર બજારમાંથી મોટી કમાણી કરવા માગો છો કે વધુ નોલેજ મેળવવા માગો છો, તો આ વિડીયોની એક પણ સેકન્ડ મિસ ન કરતા. ચાલો, વધુ વાત ન કરતા શરૂઆત કરીએ. તો ભારતીય શેર બજાર માટે આ સપ્તાહ ઐતિહાસિક સાબિત થયું. જેની રાહ આખું રોકાણકાર જગત છેલ્લા એક દાયકાથી જોઈ રહ્યું હતું, તે નેશનલ સ્ટોક એક્સચેન્જના IPO માટે સેબી અંતે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ એટલે કે NOC આપી દીધું છે. ૨૦૧૬થી કો લોકેશન કેસ અને અન્ય ટેકનિકલ કારણોસર અટવાયેલો IPO મંજૂરી મળતા જ લિસ્ટિંગના માર્ગે આવ્યો છે. આ સમાચાર વાયુ વેગે ફેલાતા જ અનલિસ્ટેડ માર્કેટમાં પણ એનએસસીના શેરના ભાવમાં હલચલ જોવા મળી છે, જે દર્શાવે છે કે લોકો IPO માટે કેટલા આતુર છે. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે જે સેબી દ્વારા NOC આપવામાં આવ્યું હતું, તેનું એનએસસીએ પણ પ્રેસ રિલીઝ જાહેર કરીને સમર્થન કર્યું છે અને વેરીફાઈ કર્યું છે. વાત કરીએ નફાના આંકડાની, તો એનએસસી માત્ર એક એક્સચેન્જ નથી પણ પૈસા છાપવાનું મશીન છે એમ કહીએ તો કોઈ અતિશયોક્તિ નથી, કારણ કે નાણાકીય વર્ષ ૨૦૨૫માં કંપનીએ 17,141 કરોડની જબરદસ્ત આવક કરી હતી, જેની સામે તેનો ચોખ્ખો નફો 12,188 કરોડ રૂપિયા રહ્યો છે. આટલો ઊંચો પ્રોફિટ માર્જિન ભાગ્યે જ કોઈ અન્ય બિઝનેસમાં જોવા મળે છે. આઈપીઓનું કદ અંદાજે 3 બિલિયન ડોલર એટલે કે 25,000 કરોડથી વધુ હોવાની શક્યતા છે. ખાસ વાત એ છે કે IPO સંપૂર્ણ OFS એટલે કે ઓફર ફોર સેલ રહેશે, એટલે કે વીમા કંપનીઓ અને બેંકો જેવી સંસ્થાઓ પોતાનો હિસ્સો વેચશે, જેનાથી બજારમાં શેરની લિક્વિડિટી વધશે. હવે વાત કરીએ સેબી આપેલી અન્ય ૭ કંપનીઓની મંજૂરીની, તો સેબીના તાજેતરના અહેવાલ મુજબ એનએસસી ઉપરાંત બીજી ૭ કંપનીઓ પણ IPO લાવવા માટે ગ્રીન સિગ્નલ મળી ગયું છે. આ લિસ્ટમાં છે HD Fire Protect Limited, Parijat Industries India Limited, CMS Technologies Limited જેવી દિગ્ગજ કંપનીઓ સામેલ છે. આ ઉપરાંત એક્સ્ટ્રાનેટ ટેકનોલોજીસ, રોટોમેગ ઇન્ટરેક્ટ અને એલ્ડેકો ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એઆઈટીએમસી વેન્ચર્સને પણ 28થી 30 જાન્યુઆરી દરમિયાન મંજૂરી મળી ગઈ છે. વાત કરીએ કંપનીના વ્યવસાયની ટૂંકમાં, તો આ કંપનીઓ અલગ અલગ ક્ષેત્રમાં મજબૂત પકડ ધરાવે છે. પારાજીત ઇન્ડસ્ટ્રીઝ એગ્રોકેમિકલમાં મોટું નામ છે, જ્યારે HD fire protection આગ સામે રક્ષણ આપતી સિસ્ટમ બનાવે છે. એલ્ડેકો ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિયલ એસ્ટેટના મોટા પ્રોજેક્ટ સાથે જોડાયેલી છે. રોકાણકારો માટે મહત્વની વાત એ છે કે રોટોમેગ ઇનરટેક અને એઆઈટીએમસી વેન્ચર્સ જેવી કંપનીઓ ફ્રેશ ઇસ્યુ લાવી રહી છે, એટલે કે આ પૈસા કંપનીના વિસ્તરણ માટે વાપરવામાં આવશે. બીજી તરફ સીએમએસ ટેકનોલોજીસ જેવી કંપની OFS દ્વારા લિસ્ટ થશે અને આ વૈવિધ્યસભર લિસ્ટ રોકાણકારોને અલગ અલગ સેક્ટરમાં રોકાણ કરવાની તક પૂરી પાડશે. આગળ વાત કરીએ તો એક આઈપીઓની અરજી વિડ્રો થઈ છે, એટલે કંપની IPO પાછો ખેંચી લીધો છે. જ્યારે એક તરફ આઈપીઓનો ધોધ રહ્યો છે, ત્યારે એક કંપની માટે થોડા નબળા સમાચાર છે. એસોસિએટ પાવર સ્ટ્રક્ચર્સ લિમિટેડે તેનો IPO પાછો ખેંચી લીધો છે. સેબીના ડેટા મુજબ 30 જાન્યુઆરી 2026ના રોજ આ કંપનીનું નામ વિડ્રો લિસ્ટમાં મૂકવામાં આવ્યું છે. આનો અર્થ એ છે કે ટેકનિકલ કારણોસર કે કંપનીના આંતરિક નિર્ણય લીધે IPO હાલ પૂરતો બજારમાં નહીં આવે. રોકાણકારોએ હંમેશા એક ધ્યાન રાખવું જોઈએ કે દરેક મંજૂરી લિસ્ટિંગમાં પરિણમે એવું જરૂરી નથી, એટલે કે યોગ્ય અભ્યાસ કરવો અનિવાર્ય છે. અને આપણી ચેનલમાં પણ આપણે દરેક કંપનીની IPO વિશે વિડીયો પોસ્ટ કરીએ છીએ. વાત કરીએ આઈપીઓની વર્ષની, તો નિષ્કર્ષમાં કહીએ તો આગામી 8થી 12 મહિનામાં ભારતીય શેર બજાર માટે ખૂબ જ વ્યસ્ત અને નફાકારક રહેવાના છે. NSE જેવા મહાકાય સંસ્થાનું લિસ્ટિંગ ભારતીય બજારની ગરિમામાં વધારો કરશે અને વૈશ્વિક રોકાણકારોને આકર્ષશે. તો એક બાજુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, IT અને એગ્રોકેમિકલ્સની નવી કંપનીઓ અને બીજી બાજુ NSE જેવો પાવર હાઉસ, આ જોડાણ 2026ની આઈપીઓનું ગોલ્ડન વર્ષ બનાવશે. જો તમે તમારી સંપત્તિ વધારવા માંગતા હો અને કંપનીઓનો ડીઆરએચપી અને બિઝનેસ મોડલ ઉપર ઝીણવટભરી નજર રાખવાનું શરૂ કરી દેજો અને આઈપીઓના તમામ મહત્વ અપડેટ માટે માર્કેટ બુલેટિનને ફોલો કરી લેજો. તો મિત્રો, તૈયાર થઈ જાઓ. એનએસઈના લિસ્ટિંગ સાથે ભારતીય શેર બજારમાં એક નવા યુગમાં પ્રવેશ કરવા જઈ રહ્યું છે. ભલે તે પારાજત ઇન્ડસ્ટ્રીઝ હોય કે એલ્ડેકો ઇન્ફ્રાસ્ટ્રક્ચર, દરેક IPO તમારી સામે કમાણી નવી તક લઈને આવી રહ્યું છે. પણ યાદ રાખજો કે રોકાણ કરતા પહેલા કંપનીના ફંડામેન્ટલ તપાસવા ખૂબ જ જરૂરી છે. આમાંથી તમે કઈ IPO માટે સૌથી વધુ ઉત્સાહિત છો, નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને શેર બજારની આવી લેટેસ્ટ અપડેટ મેળવવા માટે આપણી ચેનલ માર્કેટ બુલેટિન અત્યારે સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા. તો મળીએ છીએ આગામી વિડીયોમાં અને આપણે ઇન્સ્ટાગ્રામ પેજને પણ ખાસ ફોલો કરી લેજો, જોડાઈ લેજો મહત્વના અપડેટ માટે. માર્કેટ બુલેટિન તરફથી ખૂબ ખૂબ આભાર તમામ મિત્રોને. હવે જલ્દીથી આપણે 15,000 સબસ્ક્રાઈબર પૂરા કરીએ તેવા સહયોગની આશા સાથે આભાર. Thank you.